તો આપણે બધી જો ભેહું આવી ગઈ ચરવા અત્યારે, આ બધી ચરે છે ખેતરમાં. આપણે બીજો વીડિયો ચાલુ કર્યો, પછી ઓલો બ્લોગ થઈ ગયો લાંબો એટલે પછી બીજો કરી નાખ્યો. બધા રખડે ઘડીક વાર, હવે દોડવા દઈ. તો બધી અહીંયા ખેતરમાં જવાનું ઉતામળ છે પણ જવા નથી દેવી. અત્યારે ઘડીક વાર આમની ચક્કર મરાવી. એ રતન ગેટ ખોલ નાખ્યો. તો આપણે જો બેહું બધી નાખી લીધા, હમણાં વારી લીધી, કેમ કે ઓલી બાજુ ચરતી નથી એટલે પછી અમને નાખતા ગયા. મેં કીધું હવે વાડીમાં નથી જવા દેવી, આમની ઘૂમરો મારી લે. શું છે કે આમાં જો કોદળો થોડો થોડો થઈ પડ્યો, વળી ખાય, જો કે અડધી ખાય ને બાકી તો ભાઈ ગયું જાય. બધાને ભેગા કરતા જાય, નાખતા જાય. આપણા મેન તો આ જ છે માન દીકરી. મા દીકરી એવી હેરાન કરે, પોતે જાય પણ દીકરીની હવા શીખાડે એવી. મોરતા લાલા હજી મહિનો દોઢ મહિનો ઘાટશે વિહામાં, ત્યાં સુધી દોડપટ છે, પછી વાંધો ના આવે. કાબટકી આ પાછી એના વાંહે એવી બગડી ગઈ છે. તો અત્યારે જો રતુડી આપણી ભેગી આવી ગઈ રતન, હવે જવા દઈ, ચક્કર મારી આવે. બાબા આ બધી ને અહીંયા ભાગી જવું છે. એમાં બે ચાર તો ઘરે જ ભાગવાની ટ્રાય કરે, આમાં નીકળવું અઘરું એવું પડે. આપણે એ જંગલના છીએ, કાંટા બાટા કાંઈ જોતા જ નથી. સામે ભે દેખાય ગયા એટલે સીધું એ સાઈડ છે, કેમ કે આપણે વાકે ઢીંઢી હાલવું પડે. હટ મોરથા મોરથા હાલા. પાછી બે ત્રણ જેવી છે ઊંધી જ ભાગે. એક આપણી મેન મથો, આ મોર થઈ ગઈ એટલે પૂરું, એટલે બધીને ઊંધી હાંકવાની. ને આગળ હોય તો આપણે ખાલી ભેગી કરવા ઊભી રાખીએ ને એ ભાઈ એટલે બધીને મારી નાખવાની, પૂરું. ખબર જ છે ભેહુને. હલો, હા ઝીણી બાવડી વધી ગઈ બીજું એને, અને પાછો બીજો કુવાડીયો વધી ગયો. મજૂર નખાવીને કાઢે ને કાઢવામાં એવું પડે કે આમાં કાઢી તો નાખીએ, આપણે કાઢી લઈને બીજા ચારી જાય, વાંધો એ. અને બીજા ના પાડે ક્યાં તમારું ક્યાં જંગલ છે, એટલે મહેનત આપણી કરીને ફળ એ ખાય, એના જેવું છે. તો આપણે જો રાધાને અહીંયા ઘરે જ છે ને બે હું નાખી દીધો ભૂકો, ચણાને ખાર્યો જાર.
બધા ખાઈ લે હવે. ઓલીને ખાવું છે આના જટીન. આવો લાકડી ખાવી હોય તો. હવે ભલે બાજર ખાય. જમણા દોડશે હમણાં હમણાં. હટ હટો હટો હટો. રાધાને ભાવતું નથી અત્યારે, બીજું કઈ નહીં. એ હટો. એકબીજાને મારો છે ને ધંધો જ નથી કે એ ઓલી માર ખાઈને ઊભી હોય ને આ બધાને મારે ને ખાવા વાળી, કેમ કે રાજ બધાને ઈ હાકે ને ઓલી જાય તો ઓલી બધીને મારીને ખાય. જો આ મારવા દોડે, એકબીજાને માર ખાવાની હાલશે. ઓલી તો આપણે એમ ને બધી છૂટી જ ચરવાની નિરાતે છે. નદીના કાંઠામાં ધરાઈ રહી એટલે હાલે. નીણ નાખી દે હમણાં, મારીને ખાઈ ગઈ જો બધી જટી લીધું. અને અત્યારે અહીંયા પહોંચી આવે. હટે પાછી વાળા એક પછી એક મારીને ખાઈ જ જાય. આપણે ખાતર હવે વેચવાનું છે, કોઈને લેવાનું કહો તો કહેજો. ઉકેળો અહીંયા છે ને કોઈ ઓલી બાજુ છે. છાણ જ છે વધારે, વાહિંડા છાણ જ છે. વીડિયો જોતા આવજો વધારે. આપણે ઉનાળો ખાલી કર્યું ત્યાંથી આમને એમ છે. છાણવાળો ભાગ છે, અહીંયા ક્યાંય પગ દેવા એમ છે નહીં. જો હા જી જો પાડીનું જટીને બધી ખાઈ ગઈ. હવે ઓલી રાજ કરે. ગાયું કે અમારું રાજ હાલે, ચાંદરી કે મારું રાજ હાલે, પાડો કે મારે અંદર જવું. હાંકવું કીનું અમારે રાજ. પાછો વાર પાછો વાર, બહુ બગડ્યો છે આ. હટ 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 હટ. આ પાડી બિચારી માર ખાય બધાની. હવે આને ખીલે કરવાનો બાંધવાનો ટાઈમ થઈ ગયો. એકબીજાને મારવા સિવાય બીજું કંઈ કામ જ નથી એક એનું. હસી ને આ બધા મેન ગુંડો અમારા આ એક બધી ભેહન મારીને ખાઈ લેવાનું.
જો આ પાડી રાડા ખાય એમ છે. બાકી ભૂતળાની ગયા વર્ષની તો મોટી થઈ ગઈ, આ વર્ષની છે. આ એક પાડી બે બીજી વહી છે, બે ત્રણ તો ઉલટી ગઈ, પાડા મરી ગયા બધા. કેમ કે ચોમા બે એકાદો પાડો પાણી મરી ગયો હતો ને ઓમ મરી ગયા. આ પાડી હમણાં બી ગઈ, કેમ કે ઈતળાના ઇન્જેક્શન મેં માર્યા હતા. ડૉક્ટર સાહેબ આવ્યા ને તે દી ડૉક્ટર સાહેબને પકડવા દીધું ને ભાગી ગઈ. પછી મેં માર્યા હાથ પકડી. અરે પણ હા હક નથી, હક હાવ એને. હા હવે અહીંયા હમેરો ખાહે. ને આપણો રાજ જો ઘરે બાંધી નહીં ખાય, છૂટા ભેગો પાછો પકડાતો નથી. બધાને બહાર વાની છે જો એક એક. તો ભાઈ બનજો, આપણે એટલી વારમાં ભાગી આવ્યો. ઓલી પાડીયું દેખાડવા બેઠો તાતા જો હમણાં નીકળે, કા ઠેકડો મારે ને કા નીચે જ ઘુડકી ઓલે સીડી ઉપાડી લે. ને આપણો રાજ છે ને આપણી રતન. બોલો ને અહીંયા ચાર પાડીઓ અહીંયા વધી, ત્યાં કુંવા રખડે બસ. હા હવે ખારો બારી હો, ખંજર કરવા દઈએ જ નહીં, લાત મારે બહુ. આ તો દોડી લીધો એટલે વાંધો નથી, ખારો થઈ જાય રાજભાઈ. અને ઈતળા ચડવા માંડ્યા લાગે.